પોરબંદરના જન્માષ્ટમીના લોકમેળામાં મોતનો કૂવો આકર્ષણનું કેન્દ્ર બને છે. ખાસ કરી અને આ વખતે મોત જેવો શબ્દ કાઢી અને પાલિકા પ્રમુખે આ કૂવાનું નામ સાહસોનો કૂવો રાખ્યું છે, ત્યારે અનેક યુવક યુવતીઓએ આ કૂવામાં પોતાનું કૌતક બતાવશે.
પોરબંદરના જન્માષ્ટમીના લોકમેળાનો આજ સાંજથી પોરબંદરના આ લોકમેળામાં અનેક પ્રકારની રાઇડ થઈ છે. ખાસ કરીને મોતનો કૂવો, કે જેણે આ વખતે પાલિકાના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારીએ મોતના કૂવાના બદલે સાહસનો કૂવો એવું નામ આપ્યું છે. આમ તો દર વખતે બે જેટલા મોતના કૂવા હોય છે, જેમાં માત્ર કાર નહીં પરંતુ બુલેટ જેવી જે જોખમી બાઇક છે તે પણ આ જે મોતનો કૂવો છે તેમાં ચલાવવામાં આવશે. મોતના કૂવામાં જે રાઇડર્સ છે વ્હીકલના તે પોતાના જીવના જોખમે અહીં બતાવતા હોય છે. ત્યારે આપણી સાથે છે આ મોતના કૂવાના માલિક અર્જણ કરાવ.
આ વખતે આ પહેલી વખત સાહસનો કૂવો, જે મોતનો કૂવો નહીં પણ સાહસનો કૂવો, જે જાનના જોખમે બે છોકરીઓ છે અમારી મારુતિ ફંટી ચલાવશે. અમારા અનોખી આઈટમ આ વખતે બે બુલેટ કે જે આકર્ષણનું કેન્દ્ર બને છે, અને બે બુલેટ ચલાવશે અને ત્રણ યામાહા ચલાવશે અને રાઉન્ડ લગાવશે. એકી હારે સાત વાહન પહેલી ફેરા ડબલ માળનો મોત સાહસનો કૂવો છે તે આ વખતે પોરબંદરમાં ફર્સ્ટ પહેલી ફેરે આવેલો છે. તો આપ બધાને મારી નમ્ર વિનંતી કે એક વાર જોવા જરૂર ને જરૂર આવજો.
આ લોકો મોતના કૂવામાં જે વાહન ચલાવે છે તે પાયલોટ, આમ તો ડ્રાઈવરની જગ્યાએ પાયલોટ શબ્દ વાપરી શકાય. આ પાયલોટ ક્યાંના હોય છે? મૂળ પોરબંદરના હોય છે કે
ના, આ આ લોકો સુરતથી આવ્યા છે, એક ભાઈ પૂનાથી આવેલો છે, એક બોમ્બેથી આવેલા છે, એ રીતના અલગ અલગ માણસો આવેલા છે બધા ફૂલ ટ્રેનિંગ સાથે આવેલા છે.
જે સાત વાહનો એકસાથે ચાલશે તે હું આપે કીધું, તો ક્યાં ક્યાં સાત વાહન છે?
બે મારુતિ ફંટી છે, બે બુલેટ છે, ત્રણ યામાહા છે.
આ પ્રકારે સાહસના કૂવામાં સાત જેટલા વાહનો એકસાથે પોતાના કરતબ બતાવશે. ત્યારે આપણી સાથે જે પાયલોટ છે, ક્યાંથી આવો છો આપ?
ખાલી બોલજો. હા.
વલસાડથી.
શું નામ છે આપ?
જાનવી.
આપ જે કાર ચાલતી હોય કારમાં બેસી અને પોતાના કરતબ બતાવતા હોય છે, ડર નથી લાગતો આપને?
ના, નથી લાગતા, શીખીએ છીએ ને એના માટે.
અગાઉ કોઈ આ કારમાં આ પ્રકારે અકસ્માત સર્જાયો હોય એવું?
ના ના, નથી.
અકસ્માત સર્જાવાની આમાં ભીતિ હોય છે કે નહીં?
હોઈ શકે છે, પણ નથી, એવું કંઈ નથી.
અગાઉ એક પણ અકસ્માત સર્જાયો નથી. યુવતી છે, નાની ઉંમરની છે, છતાં પણ ડરનું નામ નથી. જે કાર પાયલોટ ચલાવે છે તેમની પાછળ બેસી અને આ યુવતીઓ પોતાનું કરતબ બતાવતી હોય છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.